પણ આજે પીપળાનું એક નવું રહસ્ય, ચાલુ ગાડીમાં પીપળો ઉગેલો છે. જે આપણા રોડ ઉપર ચાલતી ગાડી હોય ને એ ગાડીમાં, એવું નહીં કે ગાડી બંધ પડી હોય મહિનાથી 2 મહિનાથી, એવું નહીં, આજે પણ ચાલે છે અને કાલે પણ ચાલતી હતી એવી ગાડીમાં પીપળો ઉગેલો છે. આ જોઈ શકો તમે, ચાલુ ગાડીમાં પીપળો ઉગેલો છે, ફરતી ગાડી.
એની ગાડી, એનું ટાયર, એનો પંખો, એ પંખાથી વળોંક મારીને પીપળો ઉગ્યો.
હા, સાચી વાત છે.
પણ એ પીપળો ઉગ્યો ને એ ગાડી વાળો તો રોજ એની પૂજા કરે. આ તો ભગવાનનો વાસ. હું કેવો નસીબદાર કે મારી ગાડીએ પીપળો ઉગ્યો, પણ એને ખબર નથી કે હું દુઃખ લઈને હારે ફરું. એટલે એ પૂજા કરે, એ પીપળાની પૂજા કરે અને પીપળાની કદર કરે. રોજ સવારે કદર કરી, રોજ પૂજા કરી અને ગાડી ચલાવવાની. ગાડી હારે હારે પીપળો હેડે, ગાડી હારે હારે પીપળો હેડે. ગાડી અહીંથી અમદાવાદ જાય, દૂર જાય, કોઈ સુરત જાય, કોઈ પણ જગ્યાએ જાય તો એ પીપળો હારે ને હારે. કોઈને મોનોમાં આવે, ગળે ઉતર્યા કોઈને?
કોઈને ના ઉતરે.
ધરતી પર તો હવે જોયા, પોસમી માડે કે દસમી માડે જોયા, પણ ચાલુ ગાડી, ફરતી ગાડી હોય ને ફરતી ગાડી પીપળો ઉગે તો કોઈને મોનવામાં આવે? પણ આ સચ્ચાઈ દીકરા એ એના ફોનમાં.
તો માં એ પીપળાને તો કેટલી બધી અભરસેટ પડે, ફરતી ગાડી છે માં, કેટલી બધી અભરસેટ પડે મણિધર મહારાજને.
એ ગાડી વાળાને પૂછ્યું ખરા કે તને કેટલો માર પડે આનો? તમે ખાલી ઓખોથી જોયો પણ એની પરિસ્થિતિ હોબરી ખરા? એને પૂછ્યું ખરા? એને પાકું ઓળખતા નથી કોણ છે. ગાડી પર પીપળો જોઈ લીધો, એને કેટલો માર પડતો હોય કોને ખબર હે?
ના માં.
પૂછ્યું કોઈને?
ના.
એ મહારાજને તકલીફ પડતી જ હોય, એ હોમા ધણી નહીં પડતી જ હોય.
હા માં.
પણ એકબીજાને ખબર ખરી?
ના, અજાણ.
તને ખબર ખરી?
ના માં.
એને તકલીફ પડે?
ના, મને પણ નથી ખબર.
પણ ઈ પીપળાની તાકાત કેટલી, પીપળાવાળા દેવની તાકાત કેટલી કે ધરતી પર તો ઉગે, આરસીસી ઉગે, પથ્થર ઉપર ઉગે, ડુંગર ઉપર ઉગે, પણ એ ચાલુ ગાડી એ ઉગવું એટલે હવા હોય ને, હવા અડે ને, હવા અડે તો એ પીપળો નીકળી જાય.
હા. હા માં. હા માં. બહુ
આટલો પીપળો નીકળે કે નહીં? હવા અડે તો તે છતાંય નીકળતો નથી.
નીકળી જાય, નીકળી જાય માં.
આવું કેવું ને ઈ મહારાજની, ઈ ગોગા મહારાજની હારે એની રક્ષણ કરવા વાળી, પીપળાનું રક્ષણ કરવા વાળી મશાણી મેળીની તાકાત કેટલી છે એનો અંદાજો લગાવી લે છે.
ખરું માં.